એને આમાં લઈને પછી મૂકી દે. બંને સાથે. પડિયા.
પડિયા સ્કૂલમાં મેં ઓફ કેમ્પસમાં ગયેલો.
ચાલ, બે. મારો સીધી લઈ લો.
ભાઈ, આવી જાઓ. સીધી આગળ ઊભી રહી જા.
ચાલ. મોગા આવી જા. ચાલ, કાજલ, તું બી આવી જા. હા, તું બી આવી જા.
હા, પેલું તમારો વિડીયો ઓન છે.
ચિરાગ. હા, ભત્રીજા.
મેં ભાઈ.
ચાલ, રેડી?
અલે, આમાં પાછી આવો.
હા, હા, આવી જા, આવી જા. આવી જા, આવી
જા. આપણો મોબાઈલ નંબર છે, નહીં ખબર.
ઓકે, ચાલો.
ચાલો, ચાલો. હા, હા, નીચે રાખ, નીચે રાખ, નીચે રાખ. નીચે રાખ, મહાવીર, નીચે રાખ. આપણે કઈ જગ્યાએ છે? ચાલો. હા, હા, ચાલો.
વલસાડ, પારડી, વાપી અને ઉમરગામ, એમાં 7.5 લાખ વોટ છે, એટલે ટોટલ 18 લાખનું વોટિંગ છે. અને એની અંદર મોટા ભાગનો જે વિસ્તાર છે, 10 લાખ, 10.5 લાખનો, ત્યાં અનંતભાઈ હીરોની જેમ ચમકે છે. એટલે આ વખતે આપણે એને ખાલી ધક્કો મારી આપવાની જરૂર છે. એટલે આ વખતે આપણે 3, 3.5 લાખે વોટે જીતીને બતાવવાનું. એટલે કોઈ ભાજપવાળા આવીને એવું ભરમાવે, તમારા ખોટા મત નાખીને શું કરવાનું, એને સમજાવજો, એટલા માટે મેં કીધું છે. તો હવે હું સીધો અનંતભાઈને વિનંતી.
સૌને નમસ્કાર. ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ ડાંગ લોકસભા 26 પર મને ઉમેદવારી કરવાની તક મળી છે, ત્યારે આજે પારડીના શહેર વિસ્તારમાં દરેક જગ્યાએ કાર્યક્રમો થાય છે, તે કાર્યક્રમમાં ખૂબ ઉષ્માભર્યું મારું સ્વાગત પણ કરવામાં આવે છે. તેમજ દરેક યુવાનો અને આગેવાનોની સાથે ગલીએ ગલીએ તેમજ પારડીના ગ્રામ્ય વિસ્તારમાં પણ ખૂબ સારી રીતે અમારું સ્વાગત કરવામાં આવ્યું, એટલા મિટિંગો કરવામાં આવી. ત્યારે આજે આપણી વચ્ચે ઉપસ્થિત આ જ સીટના ઓબ્ઝર્વર એવા મકસૂદભાઈ, મહિલા કોંગ્રેસ પ્રમુખ એવા ધર્મિષ્ઠાબેન, સતીશભાઈ, કપિલભાઈ, તમામ આગેવાનશ્રીઓ, યુવા કોંગ્રેસના આગેવાનશ્રીઓ, આજે બે વિચારધારાની લડાઈ જે છે, ભાજપ અને કોંગ્રેસ, પરંતુ કઈ વિચારધારા સૌને એક રાખવાનું કામ કરે છે, કઈ વિચારધારા નફરત છોડીને પ્રેમ આપે છે, કઈ વિચારધારા ભાઈચારામાં માને છે અને કઈ વિચારધારા નફરતમાં માને છે, કઈ વિચારધારા આપણને બધાને લડાવીને મારવામાં માંગે છે, કઈ વિચારધારા આપણને હંમેશના માટે ખતમ કરી દેવા માંગે છે, કઈ વિચારધારા બંધારણને ખતમ કરી દેવા માંગે છે, કઈ વિચારધારા લોકશાહીને પૂરું કરી દેવા માંગે છે, લોકતંત્રને પૂરું કરી દેવા માંગે છે. આપણે કોંગ્રેસ પક્ષની વિચારધારાને વરેલા છે, જે હંમેશા આપવામાં માને છે. આપણે કોંગ્રેસ પક્ષની વિચારધારા સાથે જોડાય છે, જે ભાઈચારામાં માને છે. આપણે કોંગ્રેસ પક્ષની વિચારધારા સાથે જોડાયેલા છે કે જે સૌને એક રાખવા માંગે છે, સૌને સાથે રાખીને પ્રેમ આપવા માંગે છે. એ વિચારધારાના આપણે તમામ કાર્યકર્તાઓ છે. ત્યારે અમે તમામને એક જ અપીલ કરવા આવ્યા છે કે 7 તારીખે મતદાન છે. 7 તારીખે આપણે આપણા વિદ્યાર્થીઓનું શિક્ષણ બચાવવા માટે કોંગ્રેસને મત આપવાનો છે. 7 તારીખે આપણે આપણી શાળાઓ સારી રહી એના માટે મતદાન કરવાનું છે. 7 તારીખે આપણે બંધારણ બચાવવા માટે મતદાન કરવાનું છે. ત્યારે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે પંજાના નિશાનની સામેનું બટન દબાવી અમને વિજય બનાવો અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર દિલ્હીમાં બનાવીએ, એટલી જ અભ્યર્થના. તમે ખૂબ પ્રેમથી મારું સ્વાગત કર્યું, સૌનો આભાર. જય આદિવાસી, જય જોહાર.
અનંતભાઈ પટેલ વોર્ડ નંબર 3ના આપણા હરિયાવાડ વિસ્તારમાં આવ્યા તે બદલ આપ અહીંથી હરિયાવાડ સમિતિ તરફથી હું આપ ખૂબ ખૂબ આભાર માનું છું. પાર્ટી શહેર કોંગ્રેસ સમિતિ તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આભાર વિધિ કરતાં એટલું જ કહેવાનું છે કે આ વખતે વિચારધારાની મારામારી છે, તમારા ભવિષ્યની મારામારી છે. 400 સીટ પ્લસ એ લોકો જે વાત કરે છે તે આપણા ઉપર એક સંકટના વાદળો આવવાની તૈયારી કરે છે, તેની મારામારી છે કે આપણું બંધારણ ખતરામાં હશે તો આ જમીન વિહોણો સમાજ, ગરીબ સમાજ, વંચિત, શોષિત, દલિત સમાજની પરિસ્થિતિ એટલી બદતર થવાની છે કે જો આ વખતે તમે જાગૃત નહીં રહ્યા અને કોઈના ભરમાવામાં આવી ગયા તો તમે તમારા સાથે નહીં, તમારા ભવિષ્ય સાથે છેડછાડ કરો છો, તમારા બાળકોના ભવિષ્ય સાથે છેડછાડ કરો છો. આથી સચેત રહો, જાગૃત રહેજો અને ઇન્ડિયા ગઠબંધન અને આનંદભાઈ પટેલ જેમના ઉમેદવાર છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના, એને વિજય બનાવી એક સારી સરકાર લાવો. રાહુલજીના જે વિચારો છે પ્રેમના, એને આગળ વધારો, એ અભ્યર્થના સાથે હું વિરમું છું. ખૂબ ખૂબ આભાર, આપ સૌ અહીં આવ્યા, અમને સાંભળ્યા, અનંતભાઈના વિચારો સાંભળ્યા, આપનો ખૂબ ખૂબ આભાર.
देखो देखो कौन आया,
आदिवासी शेर आया। देखो देखो कौन आया, आदिवासी शेर आया। देखो देखो कौन आया,
आदिवासी शेर आया।
देखो देखो कौन आया,
आदिवासी शेर आया।
देखो देखो कौन आया, आदिवासी शेर आया।
लड़ेंगे, लड़ेंगे, और लड़ेंगे, और લડેંગે.
जीतेंगे, जीतेंगे,
તો આપણી વચ્ચે આપણે જેમની રાહ જોઈને બેઠા હતા, જોરદાર તાળીથી આપણે એમને વધાવીએ. અને હું ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
હા હા, કઈ જગ્યાએ લીધું?
સૌને જોરદાર તાળીથી વધાવવા વિનંતી છે. કપિલભાઈ સ્વાગત કર્યું.
જેમણે પણ અનંતભાઈનું સ્વાગત કરવાનું હોય તેઓ અહીંયા આગળ આવી અનંતભાઈનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ.
હરીશ, થઈ ગયું.
અનંતભાઈનું જેઓ પણ સ્વાગત કરવાનું હોય એમને વિનંતી છે.
કપિલભાઈ, જા, હાંભે આવી જા, હાંભે આવી જા.
મકાનજી, તું બી આવજે.
હાલો, હાલો, પપ્પા, હાલો.
ધન્યવાદ, ધન્યવાદ. ધનુભાઈ, આગે બઢો.
લાલ, તો તારો મોબાઈલ બીજા નાખ. રાઈટ. આવો. અરે ભાઈ, આવીએ.
આજે ફરતા છીએ હજુ.
મોટું ભાભી, આવો ને.
ઝડપથી આવજો. અને એમ કે ભાઈ પાર્ટી એટલે એમ સમજે કે ભાઈ બીજેપીનો ગઢ, પણ એવું નથી. ગઈ ટર્મમાં પણ આપણે સરસાઈ કરી હતી અને પારડીમાં આપણે 14 જેટલા કોર્પોરેટર આપણા આવ્યા હતા અને 50% આપણે કબજે કરેલું કે પારડી આપ સૌના સાથ અને સહકારથી
બેટા.
વંશુ જાની, વંશુ જાની. પપ્પા.
આપ સૌને કે ભાઈ દર વખતે એમ કે કે ભાજપ માઇનસ ને માઇનસ રહે એમ કે, તો એમ કે કે ભાઈ અમે મત લાખેલાનો મતલબ શું? એટલે એમ કે કે જે જીતે તેને દબાઈ આવવા દે ને, એટલે આ લોકો બધા કમળમાં દબાવે. પણ આ વખતે ચિત્ર હાવ અલગ છે. એનું કારણ એ છે, તમને સમજાવું કે ડાંગની અંદર 2 લાખ વોટર્સ છે, વાંસદાની અંદર 3 લાખ વોટર્સ છે, ધરમપુરની અંદર 2 લાખ.